ગુજરાતમાં પદ્માવત ફિલ્મના વિરોધમાં થયેલા કેસ પરત, ક્ષત્રિયો પર થયેલા બે કેસ પરત ખેંચાયા. Mehsana Police Station અને Vijapur Police Station માં થયેલા કેસ પરત ખેંચાયા. કેસ પરત ખેંચવા ક્ષત્રિય સમાજના આગેવાનોએ રજૂઆત કરી હતી. જુલાઈ 2025માં કેસ પરત ખેંચવા આગેવાનોએ સરકાર સમક્ષ રજૂઆત કરી હતી. તો આપને જણાવી દઈએ કે ફિલ્મ પદ્માવત જ્યારે રિલીઝ થઈ તે સમયે ખૂબ જ વિરોધ થયો હતો અને એ વિરોધ દરમિયાન તોડફોડ પણ થઈ હતી અને એ જે ફિલ્મનો વિરોધ કરવામાં આવ્યો હતો તેને લઈને અનેક ક્ષત્રિયો પર કેસ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે ફિલ્મના વિરોધ સમયે ક્ષત્રિયો પર થયેલા બે કેસ પરત ખેંચવામાં આવ્યા છે. Mehsana Police Station અને Vijapur Police Station માં જે કેસ નોંધાયેલા હતા એ બંને કેસ પરત ખેંચાયા છે. તો આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા પાર્થ. પાર્થ, પદ્માવત ફિલ્મ રિલીઝ થઈ ત્યારે ખૂબ જ વિરોધ થયો, ખૂબ જ ચર્ચામાં આવી એ ફિલ્મ અને એ સમયે ક્ષત્રિયો પર કેસ પણ થયા હતા, જેમાંથી મહેસાણા અને વિજાપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેસ પરત ખેંચાયા છે. આ કેસ પરત ખેંચાયા બાદ ક્ષત્રિયો તરફથી શું પ્રતિક્રિયા સામે આવી રહી છે, શું માહિતી?
જી ચોક્કસથી, જે રીતની વાત કરવામાં વત્સલ, તો વર્ષ 2017માં સંજય લીલા ભણસાળીની પદ્માવત કરીને ફિલ્મ આવી હતી. પહેલા આ ફિલ્મનું નામ પદ્માવતી હતી. બાદમાં અહીંયા સખત વિરોધ થયો હતો. ગુજરાતમાં અમદાવાદ, રાજકોટ, સુરત, બરોડા, જામનગર તમામ મોટા જિલ્લાઓમાં, તાલુકાઓમાં, નાના નાના જગ્યાઓ પર ક્ષત્રિયો બહાર નીકળ્યા હતા અને પદ્માવતનો ફિલ્મનો વિરોધ થયો હતો. ત્યારબાદ તેનું નામ બદલવામાં આવ્યું અને અંતે રિલીઝ થયું હતું. પર વાત કરવામાં આવે તો આ સમગ્ર દરમિયાન જે કહી શકાય કે અહીંયા અનેક જગ્યાએ વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું અને પોલીસ કેસ પણ દાખલ થયા હતા. ત્યારે હવે મહેસાણા અને વિસનગરના કેસ પરત ખેંચવામાં આવ્યા છે. આપણી સાથે ભાજપ નેતા અને ક્ષત્રિય સમાજના આગેવાન જયરાજસિંહ પરમાર છે, તેમની સાથે ખાસ વાતચીત કરીશું. બાપુ, આખી ઘટના 2017થી શરૂ થઈ હતી, 2026ની શરૂઆત થઈ ગઈ, અંતે કેસ પાછા ખેંચ્યા છે. કઈ રીતનું આખું આ કહી શકાય કે આયોજન હતું, એટલે કે કઈ રીતની સરકાર સાથે ચર્ચાઓ હતી અને ચર્ચાના અંતે કઈ રીતનું પરિણામ આવ્યું?
સૌપ્રથમ તો ગુજરાત સરકારનો, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, હર્ષભાઈ સંઘવી સાહેબનો, ઋષિકેશભાઈ પટેલ સાહેબ અને તત્કાલીન કાયદા અને ગૃહમંત્રી પ્રદીપસિંહજી જાડેજા, આ તમામ લોકોએ જે તે વખતે સહકાર અને સહયોગ આપ્યો હતો. ખાસ કરી અને 2017ની અંદર સંજય લીલા ભણસાલીની એક ફિલ્મ આવી હતી, જેની અંદર ફક્ત ને ફક્ત બોક્સ ઓફિસ છલકાવવા માટે, પ્રેક્ષકો ખેંચવા માટે ઇતિહાસ સાથે ચેડા કરી ક્ષત્રિય સમાજની આન બાન અને શાન સમા રાની સતી પદ્માવતીના કાલ્પનિક દ્રશ્યો, જે ખિલજી વખતે જે કાલ્પનિક દ્રશ્યો બતાવ્યા હતા, એ દ્રશ્યોની વિરુદ્ધમાં રોષ ફાટી નીકળ્યો હતો, ઇતિહાસ સાથે ચેડા કર્યો. એક વાત ખાસ આપના વીટીવીના પ્રતિષ્ઠિત માધ્યમથી કહું છું કે આ આખું આંદોલન કે રોષ કોઈ સરકાર, કોઈ સંસ્થા કે કોઈ જ્ઞાતિ કે કોઈ કોમ કે કોઈ ધર્મ વિરુદ્ધ નહોતું. ફક્ત અસ્મિતાના પ્રશ્ને ક્ષત્રિય સમાજના ઇતિહાસ સાથે ચેડા કર્યા છે.
ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ, ભારતીય નારી અને ક્ષત્રિય સમાજની સંસ્કૃતિ ઉપર લાંછન લાગે તેવા દ્રશ્યો કંડાર્યા હતા. એના વિરુદ્ધમાં આંદોલન ફાટી નીકળ્યું હતું. જે તે વખતે અમે યોગ્ય સક્ષમ સત્તામંડળો સમક્ષ રજૂઆત પણ કરી હતી. હું એક વાત આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ઉત્તર ગુજરાત રાજપૂત સમાજનો હું પ્રમુખ છું, એટલે પ્રમુખના નાતે ઉત્તર ગુજરાતની જુદી જુદી સંસ્થાઓ વતી અમને લોકો મળ્યા હતા. ઉત્તર ગુજરાતની અંદર બે ગુના રજીસ્ટર્ડ થયા છે, એક Vijapur Police Station માં અને સાથે બીજો Mehsana Police Station માં. એફઆઈઆર તો 6 અને 5 એમ કરીને કુલ 11 એફઆઈઆર થઈ હતી, પણ ગુના રજીસ્ટર્ડ એક જ ગુનામાં એવા બે ગુના બન્યા હતા અને એક ગુનો બન્યો હતો સાણંદનો અમદાવાદમાં. એ ત્રણની અમે રજૂઆત કરી હતી. મુખ્યમંત્રીશ્રી પાસે સમય માંગ્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હકારાત્મક પ્રતિભાવ આપી અને અમને આમંત્રણ આપ્યું. સ્વર્ણિમ સંકુલમાં નર્મદા હોલની અંદર અમે 700થી 1000 કરતા વધુ પ્રતિનિધિઓ, પ્રમુખ, સેક્રેટરી, પછી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના, મહાકાલ સેના, સાથે સાથે ક્ષત્રિય સમાજની જુદી જુદી સંસ્થાઓ, રાજપૂત વિદ્યાસભા સહિત લગભગ બધી જ સંસ્થાઓના પ્રતિનિધિઓ અમે મળ્યા હતા. એ વખતે એમને કાયદા મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, આ બધાને અમે સાંભળવા મોકલ્યા હતા. અમે એની છણાવટ કરી, વિગતવાર રજૂઆત કરી હતી, જેને હકારાત્મક પ્રતિભાવ આપી મુખ્યમંત્રીશ્રીને અહેવાલ આપ્યો હતો.
બાબુ, સમગ્ર કેસમાં સરકાર જોડે કેટલી વખત બેઠક કરવામાં આવી અને અંતે આ પરિણામ સામે આવ્યું છે? એમ કહું, કેસ થવો પછી એને પરત ખેંચવું એ પણ એક સામાન્ય વાત નથી. આ
બહુ કહું એટલે પછી એમને અહેવાલ આપ્યો તો ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અમને એમના પોતાના નિવાસસ્થાને, મુખ્યમંત્રીશ્રીના નિવાસસ્થાને બોલાવ્યા હતા. અમે ત્યાં મળ્યા, રજૂઆત કરી. એ વખતે ગૃહ સચિવ પણ એસીએસ હોમ દાસ સાહેબ પણ હાજર રાખ્યા હતા. અત્યારે તો એ મુખ્ય સચિવ છે. એટલે સક્ષમ સત્તા મંડળો વતી એની કાયદાકીય પ્રક્રિયા છે. સરકાર જાહેરાત કરે કે કેસ પાછા ખેંચી લેવા, એટલે ખેંચાઈ જતા નથી. કેસ, એની ગુણવત્તા, એનું કેસની ગંભીરતા, સાથે સાથે બધા આયામો જોવામાં આવે છે. એટલે જુદા જુદા પોલીસ સ્ટેશનની અંદર એટલે સરકારશ્રીએ નિર્ણય કરી અને સરકાર પાસે સીઆરપીસી 321 હેઠળ જોગવાઈ છે કે કેસ પાછા ખેંચી શકે. એટલે મહેસાણાની અંદર એક વિજાપુરનો કેસ, એ કોર્ટ નંબર 6 અને 7માં બે કેસો ચાલતા હતા, મહેસાણા અને વિજાપુર. એ બંને જગ્યાએ કેસોમાં સરકારી વકીલશ્રીએ સરકાર પાછી ખેંચવાની નોટિસ જારી કરી અને સરકારી વકીલ છે એમાં એફિડેવિટ મૂકી, એટલે નામદાર કોર્ટે એને માન્ય રાખી છે. એટલે નામદાર કોર્ટનો પણ ખૂબ ખૂબ આભાર, સાથે સાથે મુખ્યમંત્રીશ્રીનો આભાર, હર્ષભાઈ સંઘવી સાહેબનો, ઋષિકેશભાઈ પટેલ સાહેબ અને તત્કાલીન ગૃહ કાયદા મંત્રી પ્રદીપસિંહજી, તમામનો ક્ષત્રિય સમાજ વતી, ઉત્તર ગુજરાત રાજપૂત સમાજ વતી હું આભાર માનું છું. અને અમદાવાદનો પણ એક કેસ જે બાકી છે એમાં શું કાયદાકીય સુસંગતતા વિસંગતતાઓ છે એનો અભ્યાસ કરી અને આગળ વધીશું.
તો ચોક્કસથી કુલ 3 જેટલા કેસ દાખલ થયા હતા, તેમાંથી 2 કેસ અત્યારે પરત ખેંચવામાં આવ્યા છે. અમદાવાદનો જે સાણંદનો કેસ છે તે હજુ પણ અટકેલો છે, ત્યારે આ એક કેસ.
જી જી, બિલકુલ દીપાર્થ, આપ જોડાયા, આપનો આભાર. તો આ પદ્માવત ફિલ્મ કે જે સંજય લીલા ભંસાલીએ બનાવી હતી અને આ ફિલ્મનું નામ પહેલા પદ્માવતી રાખવામાં આવ્યું હતું, ત્યારબાદ ક્ષત્રિય સમાજે ખૂબ જ વિરોધ કર્યો, કારણ કે ક્ષત્રિય સમાજનો દાવો હતો કે ઇતિહાસ સાથે ચેડા કરવામાં આવ્યા છે અને આ જે ફિલ્મને લઈને લોકોમાં આક્રોશ હતો, એ આક્રોશ બાદ આ ફિલ્મનું નામ બદલવામાં આવ્યું. કેટલાક જે દ્રશ્યો છે એ દ્રશ્યો કાપીને પછી એ ફિલ્મને રિલીઝ કરવામાં આવી અને એ સમયે જે કેસ થયા હતા એમાંથી બે કેસ પરત ખેંચાયા છે.